મારું હારું શું કરું? મારું બૈરું હતું તે મરી ગયું, અને આ એકના એક છોકરો હતો તેનો લગ્ન કરાયો, તે બૈરાની વાતમાં આવીને મારો એ ઝઘડો કર્યો, એ પાછો મને તરસોડી નાહી ગયો. તો હારું જીવન કેવી રીતે જશે? હારું મારે તો રોટલાના ફોફા પડે. પણ હે પરમાત્મા, તારો આભાર, તે મને ચાર પાંચ વીઘા જમીન આપી હે, તો એ સહારે તો જીવી લો. હારું બેઠે તો જિંદગી નહીં જાય. હેઠ ખેતરમાં ઓટો મારી આવું.
એટલે આ અશોક, આ ગોમમાં નેનજી, અશોક, મો, પરેશ, આ ગોમમાં ચાર જણ નવરા હી.
બરોબર.
ગોમમાં કોઈ બીજું નવરું હ નહીં. આ દિનિયાના છોકરાએ બાઘાએ આપણી ચારોની એવી માં ફાડી હતી, ચારી ચાર નવરા થઈ જાય. એનું કોક વિચારો, આપણે ચારે બરબાદ થઈ જાય.
પણ
એ કોક કરવું તો પડશે જો હારું, કારણ કે દિલ્હી રહ્યો ને બહુ પેલું એ કરી રહ્યો, એટલે એના માટે આપણે કોઈક પ્લાન દોડાવવો પડશે.
એવો પ્લાન તો બચું જોડે હોય, બચું કોઈક આઈડિયા વાપરે
આપણે આપ આપણને એવા બરબાદ કર્યા છે કે આપણે ચાર જણ ના ઘરના રહ્યા કે ના ઘાટના રહ્યા, હમુદા આપણે બરબાદ થઈ ગયા હી.
ઘાટના કે આપણે એને બરબાદ કર.
નહીં હાલ આપણને મસાલાના હોહા પડી ગયા. ચોકથી મસાલો ખાવો હોય તો કોકને કગરવું પડે છે.
તો બચું હવે એવો કોઈક પ્લાન બનાવે, આઈડિયા બનાવે કે દુનિયાને આપણે બરબાદ કરી નાખીએ.
અહીંયાને બરબાદ તો કોક કરવો પડશે, એનો પ્લાન તો બનાવવો પડે. મારા જોડે એક પ્લાન હ, જો તમને મગજમાં બે હ તો બરોબર હ.
એવો તે શું પ્લાન હવે?
અબાજ આવો તને કહું.
હા, જોરદાર આઈડિયા હ.
કમ્પ્લીટ. હા, એ વાત સાચી તારી.
તો ચલો તાણ આ બધા આપણે ભેગા થઈને હવે
આ બધું મેં તમને જે કીધું એ પ્રમાણે તમારે કરવાનું.
બરોબર.
દિનિયો ચાર દાડામાં બરબાદ ના થઈ જાય તો મને કહેજો.
ઓકે, તાણ લગાવો.
લ્યો,
ઓકે, બરોબર.
બરોબર.
ચલો તા.
હા, દિનેશ કાકા,
અલ્યા અલ્યા, હું કામકાજ કરો હા તારે?
આ પાણી વળવાનું. હા, તે વળિયા એમ કીધું હવે હોત કરીએ ને એક બે કાઢી આવીએ.
ને કાઢીએ
હા હા હા,
તમે ચેલે જતા હતા?
મારે પેલા બાલુએ કીધું પોણીનું, તે તપાસ કરવા જવું.
બરોબર બરોબર. હા હા, તે પાણી વાળવા જો હા તે એકલા કશું
ના, એકલો જ હોય ને યાર.
ચા નાસ્તો એવું કશું જ નહીં?
ના, ખાલી પૂછવા જ જવું હજી તો.
હમ હમ
પોણી કાલ વરસ.
બરોબર. હા, અમે તો આ કોમ કરવા જઈએ પાણી વાળવાનું, પણ અમારે તો ટેસ્ટ કરવો હોય તો દારૂ બારૂ.
અલ્યા હું હા,
દારૂ હોય યાર, આ તો જો કોના વગર તો કોમે ના થાય.
થોડું લેતા આવો, ઓના કોમ નહીં થાય.
અલ્યા આ પીવાની વસ્તુ નહીં, બરબાદ થઈ જાઓ, બહેરો છોકરો વનમાં રાખશો તમે. આપણું કામ નહીં ભાઈ.
ના ના, ઓનાથી તો મજા આવી જાય.
ના ભાઈ, તમે તમારું પીવો, આ બધું મારું કામ નહીં.
ઓનો ટેસ્ટ પડી જાય, ટેસ્ટ.
ભાઈ આવું. ઓ દિનેશ કાકા,
હા ભાઈ,
તો હેડ્યા?
શું કરો છો?
કોઈ નહીં, આ ભોથો પાવ તો થોડું હરખું કરું. હું પાડ્યો પાડ્યો કીધું કરી દઉં તો હું શાંતિથી પોણી હટી જાય કે
અરે વાત સાચી, મારે ખેતરમાં એના માટે જ જવું હોય.
એના માટે જે હેડ્યા એમ.
ઓહો ભાઈ, મેં બાલુએ પોણીનું કીધું છે કે તપાસ કરી આવું, જોઈ આવું.
એ બાલુન તો નક્કી નહીં, એટલે તમારે વહેલું જવું પડે પાછું.
હા એટલે હેડ્યો ને તમે જ હેડ્યો.
હા હા,
બીજું કયો,
બસ બીજું શાંતિ.
શાંતિ?
ચા નાસ્તો કરીને નીકળ્યા કુ?
ઓહો ભાઈ, ચા પીને આવ્યો ઘેરથી. હવે કીધું ખેતર મોટો મારી આવું.
હા તે લ્યો, તાને થોડું લેવું. હ
હું હલ્યા?
ઓને એલર્જી આવે, એલર્જી થોડું મારો ને બે તો કોમ કરવાની મજા રે.
અલ્યા આ દારૂ પીવાની વસ્તુ હે?
ખાલી એક વખત પી જોવો, તમોન તમોને એવું લાગશે કે ના, ઓના વગર કોઈ નહીં.
ના ભાઈ ના, આપણું કામ નહીં. આ ભાઈ આપણું કામ નહીં. તું પી તું કર, હું તો આ હેડ્યો ભાઈ.
હા તો જોતા.
મારું હારું કઈ ખબર નહીં પડતી. પેલા ભાઈ પેલા ખેતરમાં હતા એ કહેતા હતા, કોઈ આવ્યો તો પેલા ભૂથાવાળા નેનો કહેતો હતો. નક્કી આમાં કોક લાગે છે મારું હારું, કોક તો હશે. અરે શરીરથી અલમસ્ત આટલું બધું કોમ કરે, ના આવું ટેસ્ટ તો મારે કરવું પડશે. આ બધા કીર કોક રસ્તો તો કરવો જ પડશે. હારું આવું ટેસ્ટ કર્યા કે નહીં ચાલે.
ઓ દીના કાકા, છે બાજુ ઉપડ્યા?
હા બોલો બોલો, બધું મજામાં?
મજા મજા.
શું કરો છો?
આ કપા પાવા હતી, નેક બેક કાઢું હું.
હાલે હો, કપા પાવા આવી ગયા. કપા પાવ.
તમે છે બાજુ ઉપડ્યા?
અલે ભાઈ એક વાત તને કરવી હતી.
બોલો બોલો.
પેલા ખેતરમાં વરિયાળી વાળા ખેતરમાં બે ભાઈ ભેગા થયા,
એ હસી પેલો પરેશ ને અશોક બે હસી.
એવું કહેતા હતા કે દારૂ પીવો, તે મેં ના પાડી.
હમ હમ
પાછો પેલા ભોથાવાળા ભાઈમાં પેલો નેનો ભેગો થયો, તે એ કહે તો આ બધી વસ્તુ હવે.
હમ એના કાકા, દારૂ પીવાથી તમારે બે રોટલી વધારે ખવાય અને કોમ સારું થાય, શરીર સારું રહે, મજા રહે.
હા
જુઓ, હું એ આ ગીજામાં જ રાખું છું, આ હું એ ગીજામાં જ રાખું છું.
અલ્યા તો પાછું આ બધું મને સમજાવીએ તો અને શું કરવું પડે?
પણ આમ કરી ખાવાનો ટાઈમ અડધો કલાક પહેલા આમ કરી આમ કરી આમ તોડવાની, આમ કરી
એટલે હાથ આપી ગયો તો અને એનર્જી બે કોઈ કશે નહીં, બધા હર્ટ પુષ્ટ તો મને સમજાય ને તું પેલું બે ને.
જબર એનર્જી આવે. હા, પેણ બેન સમજાવ લ્યો, તમે એક પીવા એટલે ગયા આવો.
હા હવે ટેસ્ટ કરવો, હવે કોઈ કશે તારો મો.
હા, બે આપણા ખેતર બે છે ખેતરમાં.
હા એટલે બેઠા
ઓનાથી બીજું કોઈ નહીં દીના કાકા, આ વસ્તુથી તમારા શરીરમાં એનર્જી રહે, તમે સારું કોમ કરી શકો, ટાઈમ બે રોટલી ખાઈ શકો, શરીર સારું રહે, તંદુરસ્ત રહે અને મજા મજા પડી જાય.
હા, તમામ મારા હારા પેલા ભાઈ બધા તંદુરસ્ત કરે,
એક જો એક પીજવો પીજવો ખાલી.
પણ ખરેખર કશું થાય ને ને.
અરે કશું ના થાય, હું બે હું ને
એટલે મજા આવી, ખરેખર મજા આવી.
મજા આવી ને. હજી આવી તો બે ત્રણ પીછે વાર મજા આવશે. ઉભા રહો, હું મંગાવું હાલ પેલા નેનિયાના ને અશોકિયાના ને બધાને જોડી હાલ મંગાવું. હું ફોન કરું હાલ. હલો અશોક,
હલો, બોલો.
હા પેલા નેનિયાને પરેશને અશોકને બધા લઈને આવી જા, બકરો બલીનો આવી ગયો છે ખેતરમાં આપણા.
હા, સાચી વાત. હે,
ઓવા જલ્દી ફટાફટ આવો અને દસ પંદર થેલી લેતા આવજો.
હાર હાર લઈને હાલ લાજા હેડો.
હા હાલ જ આવો જલ્દી.
એ હારું.
મજા આવી કે ના આવી?
અલ્યા ખરેખર મજા આવી ગઈ હો, જોરદાર.
આવી ને. હજી બે ત્રણ અંદર છે ને પછી મજા ઓર આવશે, તમે જોવો ખાલી. આઈ ગયા અશોક ને પરેશ ને નેનજી મારા જૂના સાથીદારો આવી ગયા.
ઓહો,
દિનેશ કાકા,
હા, તમે કહેતા હતા એ ખરેખર મજા આવી હો ભાઈ.
હાલો ભાઈ દિનેશ કાકા ને
અમે એમને તો નહીં કહેતા હોય.
લ્યો બચુભાઈ, આ માલ લ્યો તમે.
એક એક બધા હાલો. દિનેશ કાકા બધા એક એક હાલો લ્યો.
મેં તમારી વાત નથી ગણકારી, પણ મને બચુભાઈએ બધું સમજાવી દીધું ને તો ભાઈ ઓનાથી એનર્જી આવે, આ થાય, એટલે મજા એની મેં ટેસ્ટ કર્યો. તમે બધા આ દાડો જોડે પીએ તા.
લ્યો બધા પીઓ. માલ કડક નહીં પરેશ?
કડક જબ્બર લાકડા જેવો માલ, ભૂકા કાઢી નાખાયો.
હા હા
હા, ખરેખર ટેસ્ટ આવ્યો,
ઓલા કોમે સારું થાય પાછું.
પગના વધારે દુખતા બંધ થઈ જવાના છે.
હા
હા,
ખરેખર મજા આવી હો બધું.
મજા આવી ને?
ના, ખરેખર મેં આ વાત કરાય અશોક.
હા,
આના જેવી તો કાંઈ મજા જ નહીં. આ તો ઢોર
અરે ખરેખર તમારા બધા આભાર, મને એનર્જી મળી ગઈ.
અશોક, હા પરેશ, નેનજી, આપણું જે કોમ હતું એ પતી ગયું, પૂરું થઈ ગયું.
પટી
દીનો કાકો તો રેડી થઈ અને અમે સુઈ ગયા ભોનમાં આવી એવા નહીં, બરોબર.
નહીં,
અમે આપણું આપણું જે કોમ છે એ પતાવી દઈએ.
પટાઈ પટાઈ દઈએ,
પરેશ, એટલે કે તમે આ બધી કોથળીઓ બોથળીઓ વેણી લ્યો, નચી ને વેણી લ્યો,
નાખી દે.
અને હું લેતો આવું સ્ટેન્ડ.
તમે લેતા આવો સ્ટેમ્પ.
કેમ
એટલે દીના કાકાનું કોમ ઓકે.
મજા આવી.
જોરદાર મજા આવી ગઈ.
લાવો
હા
આ સ્ટેમ્પ લે, તમે ત્રણ જણ હાથ પકડો અને બધા એક એક એમનો અંગૂઠો કરાવી દો.
લો આ સ્ટેમ્પ.
હળો, આ એમના ત્રણ, આ એમના ચાર વીઘા જમીનનો કાગળિયાના ઉપર અંગૂઠો અશોક કરાવી દીધો.
બરોબર
બરોબર. આ ચાર વીઘા જમીન આપણે ચારના ખાતા થઈ જઈ
થઈ જાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ પછી રાગે રાગે અંગૂઠો કમ્પ્લીટ આપો છો.
કમ્પ્લીટ.
હા,
ઓકે, હવે આપણો પ્લાન થઈ ગયો
થઈ ગયું ભાઈ.
સક્સેસ.
સક્સેસ.
આપણે જે કામ કરવાનું હતું, દીના કાકાના છોકરા આપણને બરબાદ કર્યા હતા ચાર
હા
હા, આપણે કર્યા
જણને, એમાં આપણે દીના કાકાને બરબાદ
કરી
કરી નાખ્યા.
કર્યા,
દીધા,
આપણે બદલો લઈ
આપણું
લઈ
લીધો.
લઈ લીધો.
લીધો.
હા
લે હળો તાણ.
મજા આવી, મજા આવી.
દિનેશ કાકા, હા, કેવું છે, મજામાં?
ઓ કમલેશ, આય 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 આય. હો શાંતિભાઈ,
બરાબર. શું છે કયો?
બસ શાંતિ છે એકદમ. ક્યાંથી ભૂલા પડ્યા?
બસ અમે અહીં નીકળ્યા હતા, પછી જતા હતા કે તમને ભાડ્યા એટલે અહીંયા બેસ્યા.
સારું થયું તો આવે.
અને કેવું છે?
બસ શાંતિ છે એકદમ.
બરાબર. અને તમે કાલે એક સમાચારમાં લેતા કે તમે દારૂ પીતા હતા?
અરે તને કેવી રીતના ખબર પડી?
હા, ચાર ભાઈઓ હંગા દારૂ પીતા હતા ને એક ચાર ભાઈઓ હતા, એક એક કાગળ લઈને ફરતા હતા, એક કાગળ લઈને ફરતા હતા.
હે હાનો કાગળ?
એ સ્ટે એ વાત કરતા હતા કે દિનેશ કાકાની જે જમીન ખરી ને એના ઉપર સ્ટેમ્પ સ્ટેમ્પ બનાવી દેવું, દસ્તાવેજ દસ્તાવેજ કરી દીધો.
તે હવે મારે ગદ્દારી ગઈ, દસ્તાવેજ કર્યો,
હા હા,
મારી જમીને લઈ લીધી. બૈરું હતું તે મરી ગયો, છોકરો મને તરછોડીને જતો રહ્યો અને જમીને મારી લઈ લીધી.
ચલો નીકળું હું. હો.
હા નીકળ, હું તો લૂંટાઈ ગયો. હવે ક્યાંય નહીં ના રહ્યો. હવે આ ગામમાં એક બાબુ કરીને છે, એને છેલ્લે મળી તો જોવું. ચાલ બાબુડા ભાઈ જી આવું.
દિલભાઈ, મજા તો આવશે હો.
પીઓ પેલા પીઓ.
બસ બસ, ઓછો તો નહીં પડે ને?
પડે બાબુ,
આહા હા, બહુ મજા આવી.
બહુ મજા આવી. બાબુ આનંદ કરાય કે પેલું ગીત ગાતો હતો તું ગાજે બાબુ?
અરે ગૌ ગૌ બે બે ગૌ કે ઉભે બે?
ના બેરિંગ ગા.
હારું. લે બરાની લીંબોડી રે, ખાતો રે મોમા માર જીવનની ચગદોડી રે.
વાહ બાબુ વાહ.
શંકરિયા રે મોમા હલુ લલુ મોમા મનુ મોમી મેરો માર રે.
હા બાબુ.
પેક બનાવ્યા
હા
કેટલા આટલા. મમ્મી મને મેણો મારે લ્યા.
એ હા,
એ મોટરે બેહું તો મોમા પેલો ભગલો ડ્રાઈવર મેણો માર રે.
એટલે આનો મેળો મારે આપણો ને,
ટિકિટ ના લીધી હોય એટલે
એટલે આપણે તો રાજા કેવાય આ ગોમના. આપણો
શંકરિયા રે મોમા હલુ લલુ મોમા મને મોમી મેરો માર રે.
કરો કરો મારો બાબુ કરો
હા
બાબુ બાબડા.
એ ખેતરે જાતો રે મોમા મારો ડાબો ચંપલ તૂટ્યો રે અને જમરા પગે લાજ રાખી રે.
અલ્યા
શંકરિયા રે મોમા હલુ લલુ મોમા મન મોમી મેરો માર રે.
વાહ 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 બાબુ વાહ.
પેક લગાય.
આ બાબુ એ તો બહુ મજા કરાઈ હો. આ લેવર લેવર
હા અરે અરે ખેતરે જાતો રે મોમા મારે જોગિયાનું નારું તૂટ્યું રે અને લે ગાય લાજ રાખી રે. શંકરિયા રે મોમા હલુ લલુ મોમા મન મોમી મેરો માર રે.
બાબુ હવે મોમીએ મેળો મારજે, પેલો બગલો મારજે, પણ હવે આપણે શું કરીએ?
હા મારશે.
હેડ ઘેર જઈએ તાર બાબુ.
હા
હવે હેડ મજા કરીએ.
ડાભો ચંપલ તૂટ્યો, જમણો પગે તૂટ્યો. મો
એ તારે ઓ તૂટ્યો તું ઉભો થા.
એ નહીં નહીં ઊભું નહીં થું.
એ બાબુડા તને તમ ખબર નહીં પડી. હેડ ઘેર જઈએ હેડ.
હેડ હેડ.
આ તો મજા મજા કરી.
હા મજા મજા લ્યા, ખમા ખમા.
બાબુડા અરે તારી કાશીમાં જતા. હવે તો હું બધી રીતે બરબાદ થઈ ગયો. બૈરું હતું તે મરી ગયું, છોકરો હતો તે તરછોડીને ચાલ્યો ગયો, અને આ દારૂના રવાડે ચડી આ મિત્રોએ મારે ગદ્દારી કરી. હવે તો મારે આપઘાત સિવાય કોઈ રસ્તો જ નથી. ચાલ હવે દવા પીને આપઘાત કરી લો. મિત્રો, આ એક તમને સંદેશો આપવા માટે આ વિડીયો બનાવ્યો છે. ખોટા રવાડે ચડતા નહીં, દારૂ આપણને બરબાદ કરે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.